તો જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજ તો બ્લોગમાં આપણે જાતરમાં જઈએ છીએ બીજા ગામ. તો બધા ભાઈબંધો જઈએ. તો જોઈ લો, અત્યારે તો ખેતરમાં પૈસા લેવા આવીએ બાઇક લઈને. જો આત્માનો
જય માતાજી મિત્રો, અમારા જમીન એક ભાગ એવા આવી છે એટલે એમાં બાપો પોણી વાળી છે અને જઈને મેં ખેતર જોઈ દીધું અને એક ભાઈ બનાવ્યો, એને પૈસા લેવાના હતા એટલે બોર ઉપર આવી ગયા. એમાં બાપોની તો પોણી વાળી છે. બે જણની ભાગમાં વાવેલું છે, એમાં બાપાએ અને એક બુવાજીના પપ્પાએ તો આવું આવ્યું છે. અને અમે જઈએ છીએ જાતર વણસોલ ગામમાં, તો જઈને બતાવીએ બધું. અને પોણી જોવા ખાલી
જોઈ લો, આ પાણી આવે છે ફાસ.
ઘણા આવે રાત.
જોઈ લો, આ બધું બળી ગયું તો એ પાણી ચાલુ જ છે સવારનું. તો આગળ બ્લોગમાં બને ને જો જાતરમાં. આ પાછળ તો આત્મા એડિટિંગ કરી દોનો બ્લોગ જો એડિટિંગ ચાલુ હો. તો ગાઈસ, અમે સસરા ગામમાં આવી જઈએ. જોઈ લો, હવે બહુ બાકી, કેટલું બાકી છે?
અમારે દૂર છે
જોઈ લો, ગામમાં આવી ગયા યાર. રસ્તો ખરાબ છે બહુ. નજીક હોઈએ તો પણ ભુવાજીનું આમંત્રણ હતું એટલે આપણે આવવું પડે. જો ના આવીએ તો આગે આવતા નહીં. તો આગળ બન્યા રહેજો બ્લોગમાં તમારે આગળ. તો હાય ગાઈસ, આપણે આત્મારામજી એક સારું ગીત ગાઈ હોભળો તમે, બરાબર?
આપણો કોઈ કલાકાર નહીં, પણ આ તો ગઈએ. આમાં એસબીભાઈની ફરમાઈશ છે ને એટલે ગઈએ. તમે તાર જવા દો, આપણે ગાવાનું ચાલુ છે. એ નારોલા મનડો મોયો જોગણીમાં, નારોલા મનડો મોયો, એ નારોલા મનડો મોયો જોગણીમાં, નારોલા મનડો મોયો. બસ એટલું આવડે છે રાગી રાગી, થોડું બાપુ ગાવું સારું.
જોઈ જોઈ લો, કેવું ગીત ગાયો, કોમેન્ટ કરજો, બરાબર? મજબૂત ગાયો હોય તો સારી કોમેન્ટ.
ઉપાડો. નાડોલા વારી તું છે દીન દયારી, એ નાડોલા વારી તું છે દીન દયારી, એ મારા ફૂલભાઈ મો મનડો મોયો જોગણીમાં, ફૂલભાઈ મો મનડો મોયો. ઈ
એ ભાઈ જો, આત્મારામની બૂમ પડાવી ચાલુ બાઇકમાં.
હા.
તો ગીત કેવું ગાયું કોમેન્ટ કરજો, બરાબર?
અને મિત્રો, પેલા તો એ વાત, આપણા ગીતો બધો આવડે છે, પણ યાદ આવવું જુઓ, ગમે તે ગઈ નાખીએ અને બનાવીએ છીએ.
હા,
એટલી માતાજીની દયા. આપણે કોમેડી અને ખાસ મિત્રો એ કહેવાનું કે અમે જે કોમેડી કરીએ છીએ ને એથી જ આ લોક ચાલુ કરે, એટલે જોરદાર બહુ આટલું સપોર્ટ. ચેનલ પહેલાં લાઈક તમે કરી દેજો, એમાં અમારા કોમેડી વિડીયો ભરપૂર આવશે, તો ચેનલને જોવાનું ભૂલતા નહીં.
નહીં.
આ લોક બનતા હોય ને તો પહેલાં એ ચેનલમાં અમે કોમ કરીએ છીએ. તમે જોઈ જો સાહેબ, જો અમે રાતે ફરતા હોય ને તો માં ખોડિયાર, માં કુળદેવીની દયા, એટલો બધો કુળદેવીનો હાથ છે ને, તમે ગમે તો નીકળીએ ખાલી પોટ ડગલો ખાલી એમ કહી દઈએ કે માં ખોડિયાર પોટ ડગલો પર રજે, એટલે દુનિયાના પતનનું ગમે તે હોય ને તો ખીલી ખટકારો ના થાય. અને એના માટે ગાવું છે ત્યારે એ ખોડલ અમે તારી રે દયાથી એ ડગલા ભરતા, એ રાખજે એ રાખજે એ તારા સોનુડાની લાજ રે, એ મારી અમે તારી રે દયાથી એ પગલા ભરતા.
હમ
હેલો ગાઈસ, જો અમે આવી ગયા છીએ જાતરમાં અને ભુવાજીનો પણ મળી ગયા છીએ અમે.
જય માતાજી મિત્રો.
એટલે હવે વિશેષ પડી છે એટલે હવે બહાર બહાર જઈએ છીએ બધા.
તો અમે તો મિત્રો ત્યાંના આવી જશે, પણ દેવો ને ખબો ને એ બધા પાછળ હતા તે એમાં મળી જશે અમોન. અને રિસેસ પડી છે તે બહાર નીકળે છે. અમે
જય માતાજી. જોઈ લો, બુવાજી મળી ગયા આજ તો. આજ તો નહીં, રોજ મળીએ જ છે.
મળીએ જ છે રોજ, કારણ કે શૂટિંગ એટલે રોજ ભેગા થાય. કાલ સવારે દારો એટલે શૂટિંગ છે જ આખા દારાનું.
હાલ ભેગા થયા હતા.
ચલો, જય માતાજી, હમણાં ફરી મળીએ.
તો જય માતાજી મિત્રો.
તે આ સભાએ હું નારોલાના લેબડાની માતા જે કહું છું. આ સભાએ મારો જોગણીનો જે કહે છે. તે લે વેલા લઈને નમી ગયું, સમય લઈને નમી ગયું ભાઈ. અને પળના તો હળીએ હું ધુરાની જોગણી ધૂણતી છું, મારો રથ બોલતો છે ભાઈ. આન મારું જોગણી ધૂણેલું નહીં ચૂકો એ સભાએ આ મારું દેવ એવું કહે છે. આન ઘડી બે ઘડી વાર મારો નારોલાનો લેબડો ને મારું કંથેરનું જારું હું મેલીને કદાચ હું આ જભાઈના આ જગાએ નમી છું તો મારો ભગવાન એવું કહે, મારો રોમ એવું કહે તો દીકરી દીકરાની ભૂખ છે, મારો ભગવાન ભાગશે, કોનો ભગવાન ભાગશે. એટલે આજ તો આના અવસરમાં ખમાન મજા છે ભાઈ, બીજું કોઈ આવે નહીં. ભલે ભાઈ હું જોગણી એવું બોલું, મારો ભગવાન એવું કહેશે, હું કુવાસીના વર્તાની માતા એવું બોલું છું ભાઈ. શું બોલું છું ભાઈ? એવું બોલું. મારો ભગવાન હોર રાખશે. આ ચેહર, આ મેલડી, આ ગોગો સદાયના માટે આશી આશી ને આશી મારો ભગવાન એવું કહેશે. એટલે લે હું ધુડા ડવાની જોગણી ધૂંટી છું, મારો ભગવાન બોલતો છે ભાઈ. ભાઈ કેવું બોલું છું ભાઈ? અને મારો જોગણીનો રોગ બોલતો છે, મારો ભગવાન બોલતો છે. અને વેળા લઈ સમય લઈને પરના તો ઘડીએ હું લાલ પીળી બંગડી પહેરવા વાળી માતા ધૂણતી છું, રોહિણી દરજી માતા ધૂણતી છું. લે પેલા ભાઈ બે આ સભાઈ બેહાનું લાજ રાખે, બે આ સભાઈ બેહાનું પ્રમાણ આલે.
એ ઓટો.